આપણા ઘરના બારણા પાસે ઉગેલું એક નાનું છોડ, જેને આપણે મીઠા લીમડા કે કરુંદો પણ કહીએ છીએ, એમાં એટલી બધી ઔષધીય શક્તિ છે કે જો તમે તેનો એક નાનો નુસ્ખો પણ ઘરે અજમાવી લેશો ને, તો તમે પોતે કહેશો કે આવી કુદરતી દવા તો કોઈએ બતાવી જ ન હતી. હા મિત્રો, મીઠા લીમડા એટલે કે કરી લીવ્સ એ ફક્ત ખોરાકની સુગંધ માટે નથી, પણ આખા શરીર માટે કુદરતી ટોનિક છે. જાણો છો, આયુર્વેદ કહે છે કે રોજ સવારમાં સાતથી દસ તાજા મીઠા લીમડા ખાઈ લેવાથી શરીરના ઝેરિયા તત્વો બહાર નીકળી જાય છે, લીવર મજબૂત બને છે, વાળનો રંગ કાળો રહે છે અને ડાયાબિટીસ પણ કાબૂમાં રહે છે. ઘણા લોકોને લાગે છે કે આ ફક્ત રસોઈમાં વપરાતી પત્તી છે, પણ હકીકતમાં એ નસો, ત્વચા, લીવર, હાડકાં અને આંખો સુધી ફાયદો આપે છે. ચાલો હવે જોઈએ કે આ મીઠા લીમડાનો નુસ્ખો ઘરે કેવી રીતે કરી શકાય. પણ એ પહેલાં ઘણા મિત્રો વિડિયો તો જોવે છે, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. તો મિત્રો, પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું જરાય ન ચૂકશો. સૌપ્રથમ લો એક મુઠ્ઠી તાજા મીઠા લીમડાના પાન. એને પાણીથી સારી રીતે ધોઈ લો. હવે એને મિક્સરમાં બરાબર પીસી લો, સાથે થોડું પાણી ઉમેરો. પછી એને ગાળી લો અને એનો રસ કાઢી લો. હવે આ રસમાં અડધી ચમચી મધ મિક્સ કરો. બસ, તમારો ઘરેલું કુદરતી દવાનો નુસ્ખો તૈયાર છે. જો આ મિશ્રણ તમે રોજ સવારમાં ખાલી પેટે પી લેશો ને, તો તમે જોશો કે દસ પંદર દિવસમાં જ શરીર હળવું લાગે, ચહેરો ચમકે, પેટ સાફ રહે અને વાળનું ઝડવું પણ ઘટે છે. મીઠા લીમડાનો રસ ફક્ત આંતરિક નહીં, પરંતુ બહારથી પણ ચમત્કાર કરે છે. જો તમારા ચહેરા પર પિમ્પલ્સ કે એક્ને છે, તો એ રસ કોટન વડે ચહેરા પર લગાવો, સુકાઈ જાય પછી ધોઈ લો. તમે જોશો કે ચામડીની ડીપ ક્લિનિંગ થઈ ગઈ છે. ડાયાબિટીસ ધરાવતા લોકો માટે તો આ દેવદત્ત નુસ્ખો છે, કારણ કે મીઠા લીમડા શરીરમાં ઇન્સ્યુલિનનું સ્તર સંતુલિત રાખે છે અને બ્લડ શુગર ઘટાડે છે. અને જે લોકો વાળના ખરવાથી પરેશાન છે, એ લોકો માટે જ છે આ ચમત્કારિક દવા. એક મુઠ્ઠી મીઠા લીમડાને નારિયેલ તેલમાં ઉકાળો, જ્યાં સુધી પાન કાળા ન થઈ જાય. હવે આ તેલ ઠંડુ થયા પછી ગાળી લો અને અઠવાડિયામાં બે વાર માથામાં લગાવો. વાળ ઉતારવા રોકાશે, નવા વાળ ઉગશે અને વાળનો રંગ લાંબા સમય સુધી કાળો રહેશે. આપણા પૂર્વજો કહેતા કે જેના રસોડામાં મીઠા લીમડા નથી, એના શરીરમાં તંદુરસ્તી નથી. અને એ સાચું પણ છે, કારણ કે એ પાનમાં vitamin A, B, C, E ઉપરાંત આયર્ન, કેલ્શિયમ અને ફોલિક એસિડ ભરપૂર છે. મિત્રો, મીઠા લીમડા ફક્ત ખોરાકની સુગંધ નથી, એ કુદરતનું ભેટેલું જીવંત ઔષધ છે. ઘણા લોકો બજારમાંથી મોંઘી દવા લાવે છે, વાળ માટે, ચામડી માટે કે શુગર માટે. પરંતુ જો એ લોકો રોજ થોડા મીઠા લીમડા ખાઈ લે ને, તો એ જ દવા કામ કરે છે, કોઈ સાઈડ ઇફેક્ટ વિના. હવે તમે પણ આ નુસ્ખો એકવાર જરૂર અજમાવો. રોજ સવારમાં ખાલી પેટે દસ મીઠા લીમડા ચવો અથવા એની ચટણી બનાવી લો. સાંજે વાળમાં એનું તેલ લગાવો અને ફક્ત પંદર દિવસમાં તમારું શરીર તમને આભાર કહેશે.
મિત્રો, કુદરત પાસે દરેક રોગનો ઉપાય છે, બસ એ જાણવાની જરૂર છે. મીઠા લીમડા એ જ એક નાનું પણ શક્તિશાળી ઉપાય છે, જે શરીરને અંદરથી સાફ કરે છે, તંદુરસ્ત બનાવે છે અને ઊર્જા આપે છે. તો મિત્રો, આજે જ તમારા ઘરના રસોડામાં જાઓ, મીઠા લીમડા શોધો અને આ નુસ્ખો અજમાવો. પછી મને કોમેન્ટમાં જરૂર લખજો કે તમને કેટલો ફાયદો થયો. અને હા, જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો, કારણ કે સ્વાસ્થ્યની વાત બધા સુધી પહોંચવી એ જ છે આપણી ગુજરાત આરોગ્યની સાચી સેવા.